નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. તમારા ઘરની અંદર પણ રાશન કાર્ડ છે તો તમારે સરકારના નવા નિયમ જાણવા ખૂબ જરૂરી છે. રાશન કાર્ડ ધારકો માટે ગયા અઠવાડિયે જ સરકારે નવા નિયમો બહાર પાડ્યા છે. નિયમનો ભંગ કરનાર રાશન કાર્ડનું રાશન કાર્ડ રદ કરવામાં આવશે અને મળતી તમામ સરકારી સેવાઓ બંધ થઈ જશે. તો જો તમારું પણ રાશન કાર્ડ સરકારી સહાયની અંતર્ગત આવે છે, તમને રાશન કાર્ડમાં સરકારી સહાય મળે છે, તો તમારા માટે આ નવા નિયમો જાણવા ખૂબ જ જરૂરી છે. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે કેન્દ્ર સરકારે દર પાંચ વર્ષે રાશન કાર્ડનું ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યું છે. રાશન કાર્ડનું કેવાયસી કરવું દરેક સભ્યનું ઘરનું ફરજિયાત છે. My ration application અથવા તો નજીકની રાશન કાર્ડની દુકાને જઈ તમે ઈ કેવાયસી કરી શકો છો. પરંતુ આ રેશન કાર્ડનું કેવાયસી હવે દર પાંચ વર્ષે કરવામાં આવશે. દર પાંચ વર્ષે રેશન કાર્ડનું ઈ કેવાયસી નહીં કરનારા કાર્ડ સરકાર દ્વારા બંધ કરવામાં આવશે અને તમામ સરકારી લાભો બંધ થઈ જશે. આવું ન કરાવનારા કાર્ડ સસ્પેન્ડ થશે, મફત અનાજનો લાભ પણ બંધ થઈ જશે અને બીજી સરકારી યોજનાનો લાભ પણ રેશન કાર્ડ ધારકોને બંધ થશે. રાશન કાર્ડનું ઈ કેવાયસી બધા જ ઘરના સભ્યોનું કરાવવું ફરજિયાત છે. આની અંદર જો બાળક એક વર્ષનું હોય અને ત્યારબાદ પાંચ વર્ષનું થાય ત્યાર પછી શું નિયમ છે એ પણ આપણે આગળ જોઈશું. હવે છ મહિના સુધી જે લોકો અનાજ નહીં લે એ લોકોના રાશન કાર્ડ પણ સસ્પેન્ડ થઈ જશે અને એનું ડબલ કાર્ડ રદ કરવામાં આવશે. એટલે તમારું રાશન કાર્ડની અંદર અનાજ મળે છે, છ મહિના સુધી તમે રાશન નહીં લો તો તમારું કાર્ડ ઓટોમેટિક સરકાર દ્વારા બંધ કરવામાં આવશે. કેન્દ્ર સરકારે રાશન કાર્ડ સંબંધિત એક નવો અને મહત્વપૂર્ણ નિયમ ગયા અઠવાડિયે જાહેર કર્યો છે. આ અંતર્ગત દરેક રાશન કાર્ડ ધારકે દર પાંચ વર્ષે ઈ કેવાયસી એટલે કે ઇલેક્ટ્રોનિક નો your customer કરાવવું ફરજિયાત રહેશે. જો આ પ્રક્રિયા પૂર્ણ કરવામાં નહીં આવે તો કાર્ડ સસ્પેન્ડ થઈ શકે છે અને મફત અનાજનો લાભ પણ બંધ થઈ જશે. રાશન કાર્ડ અપડેટ કેન્દ્ર સરકારના ગ્રાહક, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય દ્વારા જારી કરાયેલા નોટિફિકેશન મુજબ નવા નિયમનો મુખ્ય ઉદ્દેશ્ય રાશન કાર્ડ પ્રણાલીમાં પારદર્શકતા લાવવાનો અને જે ડુપ્લિકેટ રાશન કાર્ડ છે એને રદ કરી છેતરપિંડી અટકાવવાનો છે. સરકારના આશય અને સુનિશ્ચિત કરવાનો છે કે મફત અનાજનો લાભ માત્ર પાત્રતા ધરાવતા લાભાર્થી સુધી જ પહોંચે. અત્યારે ઘણા બધા લોકો ખોટા અનાજનો લાભ લઈ રહ્યા છે, એટલા માટે આ પ્રણાલી અપનાવવામાં આવી છે. દર પાંચ વર્ષે ઈ કેવાયસી થશે, એટલે દર પાંચ વર્ષે પરિવારની સ્થિતિ પણ સરકારની પાસે પહોંચી જશે. જો પરિવારની સ્થિતિ સારી હશે તો પણ એનું રાશન કાર્ડ એનએફએસએમાંથી નોન એનએફએસએ કરશે અને બધી જ યોજનાનો લાભ બંધ થઈ જશે. મોદી સરકારે જાહેર વિતરણ વ્યવસ્થા એટલે કે પીડીએસ હેઠળ મફત અનાજ કોરોના કાળમાં સમય કર્યું હતું, કોરોના કાળ સમયે રજૂ કર્યું હતું અને આ યોજનાને હવે બે હજાર ઓગણત્રીસ સુધી લંબાવવામાં આવી છે. આનાથી લગભગ દેશના એંસી કરોડ લોકોને ફાયદો મળી રહ્યો છે. નવા નિયમો કયા કયા છે અને એની જોગવાઈઓ કઈ કઈ છે? દર પાંચ વર્ષે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. આવું ન કરાવનારા જે કાર્ડ છે એ સસ્પેન્ડ થઈ શકે છે. ઈ કેવાયસી દ્વારા અયોગ્ય ડુપ્લિકેટ રાશન કાર્ડ ધારકોને યાદીમાંથી દૂર કરવામાં આવશે અને અન્ય લોકોને આનો લાભ મળી શકશે. ફક્ત અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિ જ રાશન કાર્ડ બનાવી શકશે. અઢાર વર્ષથી નીચેનો વ્યક્તિ રાશન કાર્ડ નહીં બનાવી શકે, પરંતુ અઢાર વર્ષથી નીચેના વ્યક્તિ પરિવારની અંદર રાશન કાર્ડ જેનું હશે એની અંદર મેમ્બર એડ કરી શકો છો. પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકોના આધાર કાર્ડ જમા કરાવવામાં આવશે અને પાંચ વર્ષ પૂર્ણ કરીએ તરત જ એક વર્ષની અંદર તેનું ઈ કેવાયસી પણ કરવામાં આવશે. તમારું બાળક પાંચ વર્ષનું છે તો તમારે એનું ઈ કેવાયસી કરવું પડશે, ત્યારબાદ એનું રાશન કાર્ડની અંદર નામ એડ થશે અને તેનું આધાર કાર્ડ પણ તમારે જમા કરાવવું પડશે. જો કોઈ રાશન કાર્ડ ધારક સતત છ મહિના સુધી અનાજ નહીં લે તો આનું કાર્ડ કામચલાઉ ધોરણે સસ્પેન્ડ કરવામાં આવશે. જોકે દસ્તાવેજ સબમિટ કરી અને ઈ કેવાયસી કરી ફરીથી તેને સક્રિય કરી શકાશે. આના માટે ત્રણ મહિનાનો સમય આપવામાં આવશે. છ મહિના અનાજ નહીં લેનાર અને ત્યારબાદ ત્રણ મહિના એને એક્ટિવ કરવાનો, આવી રીતે નવ મહિનાનો સમય આપવામાં આવશે. રાશન કાર્ડ બનાવવા પહેલાં આવો પહેલાં સેવા એટલે કે ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વની નીતિ એ પણ સરકાર દ્વારા અપનાવવામાં આવશે. રાજ્યોએ તેમના પોર્ટલ ઉપર અરજીની સ્થિતિ જાણવા માટે રાહ યાદી પણ પ્રકાશિત કરવી પડશે, એટલે કે બધું જ પારદર્શક બનાવવું પડશે.
રાજ્યની અંદર કેટલા એનએફએસએ અને નોન એનએફએસએ રેશન કાર્ડ છે, કેટલા લોકોને રાશનનો લાભ મળે છે. તમે જો આ ભૂલ કરશો તો તમારું રાશન કાર્ડ બંધ થઈ જશે. અને અત્યાર સુધી સરકારે પચીસ લાખથી વધારે કાર્ડ રદ કરવાનો આદેશ આપી દીધો છે. આ નોટિફિકેશન બાવીસ જુલાઈના દિવસે જારી કરવામાં આવ્યું છે અને એમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે, છ મહિનાથી વધુ સમય સુધી રાશન ન લેનારના કાર્ડ ઓટોમેટિક રદ થઈ જશે. હાલમાં દેશમાં ત્રેવીસ કરોડ જેટલા રાશન કાર્ડ છે અને અઢાર રાશન ટકા રદ થઈ જશે. અંદાજે પચીસ લાખથી નકલી રેશન કાર્ડ આની અંદર બોગસ છે કે જેમને રદ કરવામાં આવશે અને છ મહિનાથી જે લોકોએ રાશન નથી લીધું તેઓ સૌથી પહેલાં પ્રભાવિત થશે અને એમનું કાર્ડ પહેલાં રદ થશે. ઘરે ઘરે રાશન કાર્ડ ધારકોની તપાસ પણ સરકાર દ્વારા કરવામાં આવશે. ઈ કેવાયસી કર્યું છે તેની પાત્રતાની ફરીથી ચકાસણી કરવામાં આવશે કે ખરેખર એ લોકો મફત અનાજનો લાભ મેળવવા પાત્ર છે કે નહીં. ઘણા બધા લોકો સરકારી યોજનાનો લાભ ખોટો ખોટો લઈ રહ્યા છે, તો ઈ કેવાયસીથી સચોટ માહિતી મળશે કોણ લોકો યોગ્ય છે અને કોનો લાભ મળવાપાત્ર છે. તાત્કાલિક ઈ કેવાયસી કરવું ફરજિયાત છે જો તમે ઈ કેવાયસી નથી કર્યું. અને ઈ કેવાયસી દર પાંચ વર્ષે કરાવવું પડશે અને શક્ય તેટલું વહેલું પૂર્ણ કરવું પડશે. ઈ કેવાયસી વિના રાશન કાર્ડ જોખમી છે અને કદાચ રદ થઈ શકે છે. ઈ કેવાયસી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરી શકાય છે. ઓનલાઈન જો તમે ઈ કેવાયસી કરવું હોય તો my ration application પરથી કરી શકો છો. અને સતત તક હોવા છતાં મોટી સંખ્યામાં રાશનનું ઈ કેવાયસી હજુ સુધી નથી કરવામાં આવ્યું અને આ કાર્ડ નકલી હોઈ શકે એવો સરકારને ડર છે. જો તમારું રાશન કાર્ડ અસલી છે, અસલમાં તમે પાત્રતા લાભાર્થી છો, તો તમારે ઈ કેવાયસી કરવું પડશે અને દર પાંચ વર્ષે ફરી ઈ કેવાયસી કરવામાં આવશે. જો બાળક પાંચ વર્ષનું હશે અને પાંચ વર્ષથી ઉપરમાં રાશનની અંદર કાર્ડ ઉમેરવું હશે તો એનું આધાર કાર્ડ આપવું પડશે અને એનું પણ ઈ કેવાયસી કરવું પડશે. છ મહિના સુધી રાશન નહીં લો તો કાર્ડ ઓટોમેટિક બંધ થશે. ત્રણ મહિના એક્ટિવ કરવા માટે આપવામાં આવશે. આવી રીતે નવ મહિનાનો લોકિંગ પીરિયડ મળશે. તો ઘણા બધા સરકારે નવી ગાઈડલાઈનો બાવીસ જુલાઈના દિવસે રજૂ કરી છે, તો આ નિયમો તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.